ભાભર નજીક હિટ એન રનની ઘટનામાં બે નાં મોત, એક ઘાયલ બે સગા ભાઈ બહેનનું મોત. લાખણી તાલુકાના વજેગઢ ગામના મુકેશભાઈ, અલ્કાબેન અને નયનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલ્કાબેનને એડમીશન માટે આવ્યા હતા અને એડમીશનનું કામ પતાવીને ઘરે પરત જઇ રહ્યા હતા તે દરમ્યાન ભાભરના ખારા નજીક ત્રણ બાઇક સવારને ઇકો ગાડી ચાલકે પાંચ કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યા હતા. બાઇક સવાર યુવતી અલ્કાબેનનું ઘટના સ્થળે મોત નિપજ્યું હતું જ્યારે બેની સ્થિતિ ગંભીર હતી. ભાભર દિયોદર હાઇવે ઉપર પાંચ કિલોમીટર ખારાગામ સહયોગ હોટલ પાસે બાઇકને ઇકો ગાડી ચાલકે સામેથી ટક્કર મારતા બાઇક ઇકો ગાડીમાં ભરાઈ ગયું હતું જ્યારે ઇકો ગાડી ચાલકે ગાડી રોકી ન હતી અને તેણે ગાડી ભગાડતા બાઇકને પાંચ કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યું હતું. આમ ઇકો ગાડી ભગાડતા ભાભર હાઇવે ઉપર ઇકો ગાડીને રોકાવવી પડી હતી. ઇકો ગાડીએ ઘસડેલા બાઇક ઉપર બે યુવતીઓ અને એક બાઇક ચાલક ત્રણેય બાઇક સાથે ઘસડાયા હતા. આમ અકસ્માત દરમિયાન એક યુવતી અલ્કાબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે એક યુવતી અને બાઇક ચાલક બંનેને ભાભર હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે આગળ રીફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યાનું જાણવા મળ્યું હતું. કમનસીબીની વાત એવી જાણવા મળે છે કે ભાભરથી બાઇક ઉપર ત્રણ જણા લાખણી તાલુકાના વજેગઢ ઘરે પરત જવા નીકળ્યા હતા. મૃતકનું આધાર કાર્ડ કોલેજના એડમિશન માટે ઉપયોગમાં લેવાયું હતું તે આધાર કાર્ડ પીએમ માટે નિમિત્ત બનવા પામ્યું હતું. બે સગા ભાઈ બહેનના મોતના સમાચાર મળતા ગામમાં શોકનું મોજું ફેલાયું હતું. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News seventeen live.